તળાજા તાલુકાના ખારડી ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 105, કિંમત રૂપિયા 31,500ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ખારડી ગામે રહેતો લોમાભાઈ કાળુભાઈ ભમર બગડ નદીના પુલ પાસે અવાવરૂ જગ્યામાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની company seal pack for sale in Rajasthan only લખેલ બોટલો સાથે આરોપી મળી આવેલ. તેના વિરુદ્ધ તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર સહિતના જોડાયા હતા. તેમાં આજે સવારે 11 કલાકે પોલીસ મથક ખાતેથી જાણવા મળ્યું હતું.